નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને ડોક્ટર શરદ સોનીના હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે તમે દરરોજ કેટલી કાચી લસણની કળીઓ ખાઈ શકો છો, લસણ ખાવાની સાચી રીત કઈ છે અને ઘણા લોકોના પ્રશ્ન હોય છે કે શું ખાલી પેટે લસણ ખાવાથી ફાયદા થાય ખરા? ઘણા લોકોના પ્રશ્નો હોય છે કે કયા લોકોએ ખાલી પેટે લસણ ન ખાવું જોઈએ. અને બીજી વાત કરશું કે આપણે રાત્રે સૂતી વખતે લસણ ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ બધા જ પ્રશ્નોના જવાબ આપવાના પ્રયત્ન કરીશું, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો આપણા રસોડામાં સદીઓથી લસણનો ઉપયોગ થતો જ આવ્યો છે. તે ખાવામાં સુગંધ અને સ્વાદ તો આપે જ છે, પરંતુ શરીરને અનેક ગંભીર બીમારીઓથી બચાવવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો લસણની ગંધ તીખી હોય છે અને આ જ કારણે ઘણા લોકોને લસણની સુગંધ ગમતી પણ હોતી નથી. પણ મિત્રો, આરોગ્ય માટે જરૂરી ઘણા પોષક તત્વો અને બાયોએક્ટિવ સંયોજનોથી ભરપૂર લસણ શરીર માટે પાવર હાઉસ જેવું છે. કાચા લસણમાં એલિસિન નામનું એન્ઝાઇમ હોય છે, જે બળતરા વિરોધી, એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી કેન્સર જેવા પણ તેની અંદર ગુણધર્મો હોય છે. અને મિત્રો, આ જ ગુણધર્મોને કારણે નિષ્ણાત લોકોએ પાકેલા લસણને બદલે કાચું લસણ ખાવાની ભલામણ કરે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કયા સમયે લસણ ખાવું વધુ ફાયદાકારક છે અને કયા લોકોએ લસણ ન ખાવું જોઈએ. મિત્રો, વાત કરીએ તો એક પુખ્ત વ્યક્તિએ દિવસમાં 1થી 2 કાચા લસણની કળી ખાવી જોઈએ. આના કરતાં કાચા લસણ ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે લસણ પ્રકૃતિમાં ગરમ હોય છે અને જો વધુ પડતું તમે લસણ ખાઓ છો તો લોહી નીકળવું, ઉલટી અને ઝાડા જેવી સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી લસણનું સેવન મર્યાદિત માત્રામાં જ કરવું જોઈએ. તમે દિવસમાં 1થી 2 કાચી લસણની કળી જ ખાઈ શકો છો. મિત્રો, વાત કરીએ તો લસણ ખાવાની સાચી રીત કઈ છે? તો મિત્રો, લસણને ક્રશ કરીને અથવા તેને ચાવીને ખાવું આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તમે તેના નાના ટુકડા કરી શકો છો અને તેને નવશેકા અથવા હુંફાળા પાણી સાથે પણ ખાઈ શકો છો, પરંતુ આખું લસણ ક્યારે ગળવું જોઈએ નહીં. આ સિવાય લસણ ખાધા પછી ઠંડુ પાણી ન પીવું જોઈએ. આ શરીર માટે હાનિકારક થઈ શકે છે. મિત્રો, વાત કરીએ કે ખાલી પેટે લસણ ખાવાથી ફાયદા થાય ખરા? તો મિત્રો, વાત કરીએ તો ખાલી પેટે જો તમે લસણ ખાઓ છો તો કોલેસ્ટ્રોલ લેવલને સંતુલિત કરવામાં મદદ કરે છે. ડાયાબિટીસથી પીડિત લોકો માટે પણ લસણ ખાવું ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે ઇન્સ્યુલિનના લેવલને પણ કંટ્રોલ કરવાનું કામ કરે છે. મિત્રો, જો તમે સવારે ખાલી પેટે લસણ ખાઓ છો તો તમને આ બધા ફાયદા થાય છે. જેમાં વાત કરીએ તો સાંધાના ઘૂંટણના દુખાવામાં ફાયદો થાય છે, ઇન્ફ્લામેશનને ઘટાડવાનું કામ કરે છે, એટલે કે સોજાને ઘટાડવાનું કામ કરે છે, કોલેસ્ટ્રોલ લેવલને ઘટાડવાનું કામ કરે છે, હૃદયને સ્વસ્થ રાખવાનું કામ કરે છે અને હૃદય રોગોના જોખમને ઘટાડવાનું કામ કરે છે, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે અને બ્લડ સર્ક્યુલેશનમાં સુધારો કરવાનું કામ કરે છે. સાથે સાથે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે, આપણી પાચન શક્તિને પણ મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો લસણમાં ડાયાલિલ ડિસલ્ફાઇડ જેવા બળતરા વિરોધી સંયોજનો હોય છે, જે શરીરમાં બળતરા ઘટાડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, ખાલી પેટે લસણ ખાવું એ લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે જેમને સાંધાના દુખાવા અથવા સંધિવા હોય છે. મિત્રો, જે લોકોને હાઇપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તેમના માટે નિયમિતપણે ખાલી પેટે લસણની કળી ખાવી ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે લસણમાં રહેલા પ્રીબાયોટિક ગુણો રક્તવાહિનીઓને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. મિત્રો, આ સિવાય વાત કરીએ તો લસણમાં એલિસિન જોવા મળે છે, જે કોલેસ્ટ્રોલ લેવલને ઘટાડવાનું કામ કરે છે તથા ધમનીઓને સખત થતી અટકાવવાનું કામ કરે છે. અને મિત્રો, આ જ કારણના લીધે લસણનું નિયમિત સેવન કરવાથી હૃદય રોગનો ખતરો ઓછો થઈ જાય છે.
મિત્રો, આગળ વાત કરીએ તો લસણ એન્ટીઓક્સિડન્ટ અને સલ્ફર ધરાવતા સંયોજનોથી સમૃદ્ધ છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય તેમણે લસણનું નિયમિત સેવન કરવું જોઈએ. મિત્રો, વાત કરીએ તો લસણમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન તંત્રને સુધારવાનું કામ કરે છે. તે આપણા ખરાબ બેક્ટેરિયાનો નાશ કરવાનું કામ કરે છે તથા લસણના નિયમિત ઉપયોગથી પેટમાં બળતરા, એસિડિટી કે કબજિયાત જેવી સમસ્યાઓમાં ફાયદો આપે છે. મિત્રો, હવે વાત કરીએ કે કયા લોકોએ ખાલી પેટે લસણ ન ખાવું જોઈએ. મિત્રો, લસણની વાત કરીએ તો એની અંદર ઘણા બધા ઔષધીય ગુણો જોવા મળે છે. તેના નિયમિત સેવનથી અનેક સ્વાસ્થ્ય સમસ્યાઓમાં આપણને ફાયદો મળે છે. પરંતુ કેટલાક લોકોએ કાચું લસણ ખાવાનું સંપૂર્ણપણે ટાળવું જોઈએ, એટલે કે ન ખાવું જોઈએ. તો કેવા લોકોએ ન ખાવું જોઈએ? તો મિત્રો, જે લોકો ઝાડાથી પીડિત હોય, એટલે કે જે લોકોને ઝાડાની તકલીફ હોય, એ લોકોએ કાચું લસણ ન ખાવું જોઈએ, કારણ કે લસણમાં સલ્ફર જેવા સંયોજનો હોય છે, જે પેટમાં ગેસ બનવાની સમસ્યાનું કારણ બની શકે છે. મિત્રો, જે લોકો લીવરના દર્દીઓ હોય, મિત્રો, વાત કરીએ તો કાચા લસણમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. તેનાથી લીવર ટોક્સિસિટીની સમસ્યા વધી શકે છે. તેથી જે લોકોને લીવરની સમસ્યા હોય તેમણે ખાલી પેટે કાચા લસણનું સેવન કરવાનું ટાળવું જોઈએ. મિત્રો, જે લોકોને ત્વચાની એટલે કે ચામડીની સમસ્યા હોય, મતલબ કે જે લોકોને શરીર પર ખંજવાળ, ફોડલી અને ફોલ્લીઓ જેવી ત્વચાની સમસ્યા હોય, તેમણે ખાલી પેટે કાચું લસણ ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે લસણ તેના ગરમ સ્વભાવને કારણે ત્વચાની સમસ્યામાં વધારો કરી શકે છે. મિત્રો, વાત કરીએ તો જે સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓએ પણ ખાલી પેટે લસણનું સેવન ન કરવું જોઈએ, કારણ કે લસણની તાસીર ગરમ હોય છે, જેના કારણે શરીરમાં ગરમી વધવાનું જોખમ રહેલું છે. લસણ ખાવાથી ગર્ભાવસ્થા દરમિયાન લો બ્લડ પ્રેશરનું જોખમ વધી જાય છે. તેનાથી સ્ત્રીમાં આઘાત અથવા બેભાન થઈ શકે છે. આ સાથે વધુ પડતું લસણ ખાવાથી મિસકેરેજ થવાનો પણ ખતરો રહે છે.
મિત્રો, વાત કરીએ તો દરરોજ કાચું લસણ ખાવું શરીર માટે ઘણી રીતે ફાયદાકારક છે. રોજ ખાલી પેટે લસણની બે કળી ખાવાથી ઘણી ગંભીર બીમારીઓથી બચી શકાય છે. જો કે જે લોકો કોઈ પણ રોગથી પીડિત હોય અથવા કોઈ પણ પ્રકારની દવાઓ લેતા હોય, તેઓએ તેમના આહારમાં લસણનો સમાવેશ કરતા પહેલા ચોક્કસપણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે આપણે રાત્રે સૂતી વખતે લસણનું સેવન કરી શકીએ ખરા? મિત્રો, વાત કરીએ તો સવારે અને રાત્રે ખાલી પેટે કાચું લસણ ખાવાના ઘણા બધા ફાયદા છે. મિત્રો, લસણની અંદર ટ્રિપ્ટોફેન નામનું તત્વ જોવા મળે છે અને જે એક એમિનો એસિડ છે. આ સારી ઊંઘ મેળવવામાં મદદ કરે છે. આ સાથે રાત્રે કાચું લસણ ખાવાથી સ્ટ્રેસ લેવલ ઓછું થાય છે, એટલે કે આપણું જે તણાવ એ ઓછો થાય છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને તમારા બીજા મિત્રોને શેર કરજો. આવજો મિત્રો, બાય બાય, આવજો.